એપલ ઇન્ટરનેશનલ સ્કૂલનું સાતમું વાર્ષિક એન્યુઅલ ફંક્શન ઉડાન મહોત્સવ યોજાયું હતું, જેમાં નાના ભૂલકાઓએ પોતાની અલગ અલગ ધાર્મિક, સાંસ્કૃતિક તેમજ લોકજાગૃતિ માટેની કૃતિઓ રજૂ કરી. નાના ભૂલકાઓએ પોતાની અલગ અલગ ધાર્મિક, સાંસ્કૃતિક તેમજ લોકજાગૃતિ માટે કૃતિઓ રજૂ કરી હતી. અલગ અલગ કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવનાર વિદ્યાર્થીઓને પુરસ્કૃત સંસ્થા તરફથી પણ કેશોદના આવનારા મહેમાન અને સુજ્ઞ લોકો દ્વારા કરવામાં આવ્યા છે. અતિથિ તરીકે કેશોદ ધારાસભ્ય દેવા માલમ તેમજ નગરપાલિકા પ્રમુખ અને કેશોદના પ્રથમ નાગરિક એવા મેહુલ ગોંડલિયા, સંસ્થાના એપલ ઇન્ટરનેશનલ પિયુષ લાડાણી, મેયર કનેરિયા, પ્રિન્સિપલ તેમજ અન્ય સંસ્થાનો સ્ટાફ તેમજ બાળકો, તેમના વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને રંગીન બનાવ્યો હતો. કાર્યક્રમમાં ખાસ જલારામ મંદિરના ટ્રસ્ટી તેમજ ભારત વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર સ્નેહલભાઈ તન્ના, મહાવીરસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. ગુલાબી ઠંડીના માહોલ વચ્ચે તમામ ભૂલકાઓના પરિવારજનો ઉપસ્થિત રહી કાર્યક્રમની મજા માણી હતી. લાસ્ટમાં સૌએ સાથે મળી મિક્સ ભજીયાની પણ મજા માણી હતી.
કિંજલ બગડા અને એપલ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી બોલી રહી છું. આજનો આ કાર્યક્રમ જે છે એ ઉડાન મહોત્સવ, જે અમારો એન્યુઅલ કાર્નિવલ છે, જે આજે સાતમી વખત થઈ રહ્યો છે અને જેની વિશેષતા છે કે સાંસ્કૃતિક એવં જે ધાર્મિક અને એ સિવાયના જે નાટકીય જેટલા પણ આપણા પરફોર્મન્સ છે એ બધા જ અમે અહીંયા કરીએ છીએ. અને અમારું આ જે સાતમું પરફોર્મન્સ છે એનું ભવ્ય આયોજન અમારા સર શ્રી પિયુષ લાડાણી સર અને અમારા જે બીજા સર છે મયુર સર, એમની સાથે સાથે ડનિશા મેડમ અને બીજા મેડમ સહિત બધાએ સફળતાપૂર્વક કર્યો છે. એમના વતી બધાને બહુ આભાર, અભિનંદન.
કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો?
અને જેમાં સાડા પાંચસો જેટલા વિદ્યાર્થીઓ અમારા ઇંગ્લિશ મીડિયમ તથા ગુજરાતી મીડિયમ બંનેના થઈ અને સાડા પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ આ ઉત્સવમાં ભાગ લઈ અને આ ઉત્સવને બહુ સારી રીતે એવો બનાવ્યો છે, જેના માટે હું ખૂબ આભારી છું.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.